વડોદરા પ્રાથમિક સુવિધાની માંગ સાથે વેમાલી સમા સાવલી રોડના નાગરિકોનો ઉગ્ર વિરોધ પ્રદર્શન. રોડ ચક્કાજામ કરીને વેમાલી સમા સાવલી રોડના નાગરિકોનો વિરોધ. વિકાસ નહીં તો વોટ નહીં જેવા બેનરો સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. છેલ્લા પાંચ વર્ષથી વિસ્તારનો કોઈ વિકાસ થયો ના હોવાના સ્થાનિકોના આક્ષેપ સામે આવ્યા છે. રોડ, ગટર, પાણી અને મુખ્ય માર્ગ પર સ્પીડ બ્રેકર મૂકવાની માંગ સાથે નાગરિકો રસ્તા પર ઉતર્યા હતા. સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત બાદ પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. અવારનવાર અકસ્માત સર્જાતા હોય ત્યારે સ્પીડ બ્રેકર મૂકવાની માંગ કરવામાં આવી છે. પ્રાથમિક સુવિધાની માંગ સાથે ચૂંટણી બહિષ્કારની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
અહીંથી જે વાહનો આવે છે ને, બહુ સ્પીડથી આવે છે ધુમાડ ચોકડીથી, અને જ્યારે સ્કૂલ અમારે જવાનું હોય વર્દી લઈને છોકરાઓને, તો બહુ તકલીફ પડે છે અને ગાડીઓ ધીમી પાડતા નથી. અને વારંવાર સ્પીડ બ્રેકરોની બહુ રજૂઆત કરી છે, અમે સ્કૂલમાં બી કીધું છે, તો એ છતાંય સ્પીડ બ્રેકરો બનતા નથી. પણ અકસ્માતમાં તો ઘણા થાય છે, ગાડીઓ પલટી ખાય છે અને બાઇકો વાળા.
કેટલા સમયથી આ સમસ્યાઓ ચાલી રહી છે?
હા હા, લગભગ ત્રણ વર્ષથી સાહેબ.
કેટલા સમયથી?
મેં બે વાર બચ્યો છું, રિક્ષા મારી પલટી ખાઈ જાત. બે વાર હું બચ્યો, એક વાર વરસાદમાં ને એક વાર રાતે મોડા મેં બચ્યો.
રોડ રસ્તા કેવા છે અંદર?
અંદરના રોડ સટા હાવ ભંગાર છે સાહેબ. જ્યારે પાણી આવ્યો હતો ત્યારે મેં ત્રણ દાડા મારી રિક્ષા બહાર મૂકીને ને ઘેરે ચાલતો ગયો, આ ઘૂંટણ સુધી પાણી હતું સાહેબ.
આજે વેમાલી વિસ્તારના લગભગ પચાસ જેટલી સોસાયટીના પ્રમુખ, મંત્રીઓ અને અન્ય જાગૃત નાગરિકો એકત્રિત થયા છે. એનું એક કારણ એ છે કે વેમાલી વિસ્તારનો છેલ્લા પાંચ વર્ષથી વિકાસ થયો નથી. કોઈ પણ પ્રકારની કોર્પોરેશનની સ્થાનિક સુવિધાઓ આપવામાં આવતી નથી. કોર્પોરેશનના વેરા ચાલુ થઈ ગયા હોવા છતાં વેરા બિલ સિવાયની કોઈ સુવિધા હજુ સુધી કોર્પોરેશન તરફથી મળી નથી અને વારંવાર સ્થાનિક કક્ષાએ રજૂઆતો કરવા પછી પણ અમને કોઈ પ્રત્યુત્તર પોઝિટિવ મળ્યો નથી. એના માટે આજે વેમાલીના નાગરિકો એવું અમને પ્રશ્ન પૂછી રહ્યા છે લોકલ નેતાગીરીને કે આજે વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટીને મતદાન કર્યા પછી પણ ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોવા છતાં પણ આ વિસ્તારને અન્યાય કેમ? આ એક પ્રશ્નને લઈને આજે અહીંયા સેંકડો નાગરિકો ઉપસ્થિત છે અને આ વિસ્તારનો વિકાસ જો ટૂંક સમયમાં પોઝિટિવલી લેવામાં નહીં આવે તો આનાથી પણ વધુ ઉગ્ર આંદોલન કરવાની અમારી તૈયારી છે.